બારડોલી લોકસભાના ભાજપના સાંસદ પ્રભુ વસાવાએ દિવ્યાંગો સાથે મુલાકાત કરી હતી. આ પ્રસંગે તેમણે વિવિધ સામાજિક કાર્યો કર્યા હતા. સાંસદ પ્રભુ વસાવા બારડોલી લોકસભા બેઠક પરથી સતત ત્રીજી વખત ચૂંટાયા છે. સઠાવાવ આશ્રમમાં તેમના પિતાના સ્મારકને વંદન કરી માતાના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ માંડવી અને બારડોલીની સરકારી હોસ્પિટલોમાં દર્દીઓને ફળ અને બિસ્કિટનું વિતરણ કર્યું હતું. તેમની સાથે બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર પણ જોડાયા હતા. શનિવારે દિવ્યાંગ મિત્રોને આમંત્રણ લઈ તેઓ સાથે ખાસ સમય પસાર કર્યો હતો. સુરતના સર્કિટ હાઉસ પહોંચી તેમની સાથે સમય વિતાવ્યો હતો.
સાંસદ પ્રભુ વસાવા, ત્રેવીસ બારડોલી લોકસભા. આજે પહેલી માર્ચ મારો જન્મદિવસ છે. દર વર્ષે જન્મદિવસના અંતર્ગત નાના મોટા સામાજિક અને સેવાકીય કાર્યો કરવા માટે એક કોશિશ કરતા હોઈએ છીએ. આજે મારા દિવસની શરૂઆત મારું નિવાસસ્થાન માંડવી મંદિરમાં પૂજા અર્ચના કરી, ત્યારબાદ સઠવાવ આશ્રમ ખાતે મારા પિતાજીના સ્મારક પર એમને નમન અને વંદન કરી આશીર્વાદ મેળવ્યા. માતાજીને પગે લાગીને પછી મારા આશ્રમ શાળાના બાળકોને એમની પણ શુભકામનાઓ મેળવી અને આવી રીતે મારા દિવસની મેં શરૂઆત કરી છે.
Bureau report, S twenty four news, Surat.